ટાઈમ્સ સ્ક્વેર ક્લબ, ધ villa અને વોલ સિટી રોટરીના સંયુક્ત ઉપક્રમે ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ મહોત્સવનું અદ્ભુત આયોજન. મયુર સોનીનું સંગીત. અર્વાચીન નવરાત્રિમાં વિલાનું નામ હંમેશા માટે કચ્છમાં મોખરે હોય છે. આ વખતે વોલ સિટી રોટરી અને વિલાના સંયુક્ત ઉપક્રમે વિલાના ગ્રાઉન્ડમાં, વિશાળ ગ્રાઉન્ડમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. જાણીતા બોલિવૂડના સંગાત સંગીતકાર મયુર સોનીનું સંગીત છે અને અનેક યુવાન કલાકારો ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓ મન મૂકીને નાચશે તેવો આશાવાદ બ્રજેશભાઈ, ચિરાગભાઈ, ઓમભાઈ મહેતા તથા અ, વો- અ, રોટરી વોલ સિટીના રાજેશભાઈ વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. હવે જોઈએ ઓમભાઈની AAMTAK NEWS સાથે મુલાકાત.
આ વખતે આપણે ડબલ ઉત્સાહ, ડબલ મોટો ગ્રાઉન્ડ અને ડબલ એનર્જીથી સાથે આવીએ છીએ. આ વખતે વોલ સિટી અને ધ વિલા સાથે કરે છે નવરાત્રિ, જે ટાઈમ્સ સ્ક્વેર ક્લબ પ્રેઝન્ટ કરશે.
હા, કઈ જગ્યાએ નવરાત્રિનું આયોજન કરવાનું?
નવરાત્રિનું આયોજન આપણે ધ વિલામાં કરીએ છીએ.
હા, આ વખતે કોણ કોણ કલાકાર આવવાના છે ને શું વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વખતે ઇન્ડિયન આઇડલ ફાઇનલિસ્ટ પાપા શિવમ, જોલી રાઠોડ, અમૃતા પાટીલ અને લોકલ ફોક સિંગર વિનય નાયક સાથે આપણા કચ્છના મોસ્ટ લવડ અને ફેમસ બેન્ડ મયુર સોની હની ટ્યુન બેન્ડ નવરાત્રિ પ્રેઝન્ટ કરશે ધ વિલામાં.
હા, જે ખાસ કરીને રમવા માટેનું જે લોકો આવશે એના માટેની શું વ્યવસ્થા કરવા?
આ વખતે આપણે જે ગ્રાઉન્ડ છે એ મોટું કરી નાખ્યું છે, જેનાથી જે પણ રમવા આવે છે એ લોકોને પ્રોપર સ્પેસ મળે રમવા માટે. આપણે આ વખતે જે થીમ છે ટ્રેડિશનલ એને જ ફોલો કરવાના છે. ગુજરાતી સોંગ્સ, આપણું જે લોકલ ફોકલોર હોય એ જ આપણે રાખવાના છે.